વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. ખેતીલાયક જમીન. એંસી ગુંઠા જમીન વેચવાની છે. એંસી ગુંઠા જમીન વેચવાની છે. નેળિયાથી એન્ટ્રી. એક વીઘાનો ભાવ વીસ લાખ છે. એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. આ જોઈ શકો છો તમે, આ નેળિયું દેખાય છે. ગાડી આવી શકે એવું નેળિયું છે, બરોબર છે. અમે ગાડી લઈને જ ગયા હતા, એટલે ગાડી સીધે સીધી આપણા ખેતરમાં આવી શકે છે, બરોબર. સામે દેખાય છે ને એ ઘઉં આવેલા છે, એ જમીન છે. જમીનનો આકાર એલ જેવો છે, એલ જેવું થાય છે. આ સામે સીધે સીધું ઘઉં આવે, એથી પછી આગળ છેડાથી એ બાજુ એલ આકાર થાય. આ નેળિયું છે. એંસી ગુંઠા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ વીસ લાખ છે. આ જમીનમાં કેનાલનું પણ પાણી આવે છે અને બોરનું પણ પાણી આવે છે. આપણે જમીન ઘઉં વાવેલા, સીધે સીધો આખો સળંગ પટ્ટો ઘઉં વાવેલા છે. એલ આકાર એથી છેલ્લું લાસ્ટમાં સાઈડમાં એલ જેવી બીજી જમીન પડે છે. નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. જમીનની અંદર ઘઉં વાવેલા છે. ખેતીલાયક જમીન. કેનાલનું પણ પાણી આવે છે અને બોરનું પણ પાણી આવે છે. Mejar Real Estate, Mejar Real Estate, અઠ્ઠાણું સાત એકાણું સાસઠ ચારસો અઢાર, nine eight seven nine one double six four one eight. ઘઉં વાવેલા છે. એંસી ગુંઠા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ વીસ લાખ છે. ખેડૂત જોડે સીધી મિટિંગ કરવામાં આવશે અને ભાવમાં માન સન્માન જાળવવામાં આવશે. નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. જમીનનો આકાર એલ જેવો થાય છે. તમે જોઈ શકો છો અંદર જમીનની અંદર ઘઉં વાવેલા છે.
હવે આપણે એમના એમ સીધે સીધા જે પાછળના ભાગે જઈશું, જે એલ આકાર કેવી રીતે બને છે એ જોઈશું. જમીનના પાછળના ભાગે સેટ અને પાછળના ભાગે કેનાલ પણ આવેલી છે. કેનાલનું પાણી પણ ચાલી ચાલુ છે, બરાબર. એ જમીનને અડીને જ કેનાલનું પાણી આવે છે. એ નેક આપણે બતાવી નાખીએ છીએ, પ્લાસ્ટરથી કરેલી નેક છે. બોર અને કેનાલ બંનેનું પાણી આવે છે. એલ આકાર કઈ રીતે થાય છે એ જોઈ લઈએ. આ સીધે સીધા આપણે જઈએ છીએ પાછળના ભાગે. પાછળથી એક આ બાજુ ખોચો પડે છે એટલે એલ આકાર થઈ જાય છે જમીનનો આકાર. મેપમાં પણ હું બતાવીશ, બરાબર છે. પાછળમાં આપણે મૂકેલું છે અને આગળના ફ્રન્ટ સાઈડે આપણે એનો નકશો મૂકેલો છે. મોજે જંત્રાલ ગામની જમીન, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. એંસી ગુંઠા જમીન વેચવાની છે. નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. ખેડૂત જોડે સીધી મિટિંગ કરવામાં આવશે. ખેતીલાયક જમીન. દરેક મિત્રોને, વડીલોને નમ્ર વિનંતી છે કે આ જમીન રૂબરૂ જોવા આવું. આ જો એલ આકાર કઈ રીતે થાય છે, આ એ બરોબર છે. એ અહીંયાથી એલ આકાર થઈ જાય છે. આ એલ આકાર, આ સીધે સીધો પટ્ટો, આ સાઈડનો આખો એલ આકાર થઈ જાય છે. આ એલ એ આખું રહ્યું ને ખેડેલું રહ્યું, એ આખો એલ આકાર પ્રકાર થઈ જાય. તાર ફેન્સિંગ મારવી તો પણ તાર ફેન્સિંગ વાગી જાય એવું છે. કોઈનો જવાનો રસ્તો નથી જમીનમાં. આ સીધે સીધો એલ આકાર. વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. સીધે સીધું ખેડેલું જ છે, બરાબર, એલ આકાર. નકશો પણ અંદર આપણે મૂકેલો છે વિડીયોમાં, એ પણ જોઈ શકો કઈ રીતે એલ આકાર થાય છે.
વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. એંસી ગુંઠા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ વીસ લાખ છે. નેળિયાથી એન્ટ્રી છે. એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. જમીનનો આકાર એલ જેવું છે. જમીનની અંદર કેનાલ, જમીનની અંદર સાઈડથી સાઈડમાંથી કેનાલ પણ નીકળે છે અને બોરનું પણ પાણી આવે છે. આ સીધે સીધું એક બરોબર છે, ઘઉં આવેલા છે. અને આ એલ આકાર, સામે બીજું ખેડેલું રહ્યું. બંને અડી અડીને જ ખેતર છે, બરોબર છે. તાર ફેન્સિંગ માર્યું તો પણ મારી શકો છો બિંદાસ. ખેતીલાયક જમીન. નેળિયામાં ભવિષ્યમાં પણ રોડ બની શકે છે, સંભાવના છે પૂરેપૂરી. તમને આવું બતાવી દઉં કેનાલ, બરોબર છે. જમીનને અડીને જ જમીનને અડીને જ કેનાલ આવે છે. આ કેનાલ આવી ગઈ, બરોબર. કેનાલનું પાણી આવે જ છે, જમીનને અડીને જ પાણીનું કેનાલ આવેલી છે, પ્લાસ્ટર કરેલી. જો આ કેનાલ, પાણી ચાલુ. આ આપણે પેલું ખેડેલું હતું એ ખેતર, બરોબર, એને અડીને નેળ નીકળે છે એલ આકારમાં. એક એરીએ ખેતર અને એ આ બાજુમાં ઘઉંવાળું, બરોબર છે. આ ઘઉંવાળું પાણી ચાલુ જ છે ધીમે ધીમે. કેનાલ અને બોરનું બંનેનું પાણી આવે છે જમીનમાં અને જમીનને અડીને જ આ કેનાલ આવેલી છે. એપ એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર, નેળિયાથી એન્ટ્રી. ભવિષ્યમાં પણ પાકો ડામરનો રોડ બની શકે છે નેળિયામાં. એ ખેડેલું ખેતર એ આવે છે, એનાથી આ નેળના અડીને જ જમીન આવેલી છે.
આ સામે રેરીએ ઘઉંનું ઘઉંવાળું ખેતર. જમીનનો આકાર એલ જેવો થાય છે. જંત્રાલ ગામની જમીન, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. એંસી ગુંઠા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ વીસ લાખ છે. પાર્ટી હોય તો રૂબરૂ, મહેરબાની કરીને પાર્ટી હોય તો રૂબરૂ જમીન જોવા આવવું. કેનાલ, એંસી ગુંઠા જમીન વેચ, ખેતીલાયક જમીન. કેનાલ અને બોરનું બંનેનું પાણી ચાલુ. નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર. જમીનનો આકાર એલ જેવો થાય છે. ભવિષ્યમાં પણ નેળિયામાં રોડ બનવાની સંભાવના છે. કેનાલ અને બાજુમાં જ સામે દેખાય ખેડેલું એ ખેતર અને આ સાઈડમાં ઘઉંનું ખેતર, એલ આકાર. ખેતીલાયક જમીન. તાર ફેન્સિંગ મારવી હોય તો પણ તાર ફેન્સિંગ મારી શકાય તેવું ખેતર છે. સમતલ જગ્યા.
હવે આપણે જે જમીન નેળિયાથી જે જમીન હતું ત્યાંથી આપણે નીકળીશું સીધા રોડ ઉપર, એપ્રોચ રોડ ઉપર ત્રણસો મીટર. ચલો, ગાડી આપણી ચાલુ થાય છે, રામ પ્યારી ગાડી, બરોબર છે. સીધી એવી જશે ખેતરથી સીધું એપ્રોચ રોડ ઉપર. આ આવી રીતે આખો રસ્તો છે, નેળિયાનો રસ્તો આવી રીતે છે, ગાડી જાય એવી રીતે, બરોબર છે. કમ્પ્લીટ રસ્તો છે. નેળિયાથી એન્ટ્રી, આ રસ્તો આવી રીતે આખો રસ્તો છે. આપણે જઈ રહ્યા છીએ હવે એપ્રોચ રોડ ઉપર, બરોબર છે. એપ્રોચ જમીન અને એપ્રોચ રોડનો ત્રણસો મીટરનો ત્રણસો મીટર થાય. ગાડી જાય, ચકાચક ગાડી જાય હો. આ રોડ ભવિષ્યમાં બની શકે છે. એપ્રોચ રોડથી ત્રણસો મીટર અંદર જમીન આવેલી છે. હવે ટૂંક જ સમયમાં હવે આપણે એપ્રોચ રોડ ઉપર આવી રહ્યા છીએ. જોઈ લો, એ એપ્રોચ રોડ દેખાઈ રહ્યો છે, એપ્રોચ રોડ, આ રોડ આવી ગયો, બરોબર છે. આ approach road, approach road, Mejar Real Estate, nine eight seven nine one double six four one eight. હવે આપણે જમીનનો આકાર બતાવી દઉં. નકશામાં એલ આકારનો એલ આકાર છે. કઈ રીતે એલ આકાર છે એ જોઈ લઈએ. આવી રીતે આખો એલ આકાર થાય છે. નેળિયાથી એન્ટ્રી, જમીનનો આકાર એલ, જમીનનો આકાર એલ નકશામાં દર્શાવેલો છે એવી રીતે.